હું વલવાડા ગ્રામ પંચાયત સરપંચ જયેશભાઈ પટેલ. હું મીડિયમના મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે આ વલવાડા મોહન ફાટક રેલવે ક્રોસિંગ આવેલું છે, અહીંયા નેશનલ હાઈવેનો સર્વિસ રોડ છે, એ એટલો ખરાબ છે, એટલા મોટા મોટા ખાડા છે કે રોજના અકસ્માત થાય છે અહીંયા. ને અહીંયા મોટા મોટા અધિકારીઓ આ રોડથી જાય છે, પણ એ લોકોને પણ દેખાતું નથી. વારંવાર રજૂઆત કરી અમે તંત્રને, પણ એ લોકો પણ કંઈ કાર્યવાહી કરતા નથી, કોઈ ખાડા પૂરતા નથી. વરસાદ ગયો ને કેટલો સમય થઈ ગયો ને હજુ આ ખાડા પૂરાતા નથી. અમે વારંવાર રજૂઆત કરી તંત્રને. ને આ રેલવે ફાટક ખોલે એટલે રોંગ સાઈડથી બધી હાઈવેથી ગાડી જાય છે, એટલે એમાં મોટો અકસ્માત બી થઈ શકે છે. એટલે મારે એટલું જ કહેવાનું કે હવે કહેવું તો કહેવું, કોને કહેવું અમારે, કે તંત્ર તો કોઈ કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિ કોઈ ધ્યાન લેતા નથી. અમારા અહીં મોટા મોટા ચૂંટાયેલા પ્રતિનિધિ છે બધા આજુબાજુ રહેતા, એ પણ કોઈ ધ્યાન આપતા નથી. તો હવે અમારે કોને જાણ કરવી અમને ખબર નથી પડતી. મારે એટલું જ કહેવાનું સરકારી તંત્રને કે આ મુખ્ય માર્ગ છે દમણ જવા માટેનો સર્વિસ રોડ છે, તો આ જલ્દીથી જલ્દી રિપેર કરીને ખાડા પુરાવે અને લોકોને રાહત મળે એ રીતે કંઈક કાર્યવાહી કરીને જલ્દી ખાડા પુરાવે એ મારી માંગ છે.